વડોદરાના વડીવાડી વિસ્તારમાં આવેલી સરકારી સ્કૂલના શૌચાલયમાં ગંદકીનું સામ્રાજ્ય ઊભું થયું છે અને વર્ષોથી આ જ પરિસ્થિતિમાં લોકો ત્યાં રહી રહ્યા છે. તીવ્ર દુર્ગંધ અને દેશી દારૂનો અડ્ડો બની ચૂકી છે. વડોદરાના વડીવાડી વિસ્તારમાં રહેતી મહિલાઓને પોતાના તેમજ પોતાના બાળકોને લઈને સુરક્ષાનો અભાવ જણાઈ રહ્યો છે. તેઓનું કહેવું છે કે દેશી પીનારા લોકો અહીં આવે છે ત્યારે અમારે નીચી માથું નાખીને જવું પડે છે. જો કોઈ મોટી હોનારત સર્જાય તો તેનો જવાબદાર કોણ, તેવા પણ પ્રશ્નો સતાવી રહ્યા છે. ત્યારે બીજી બાજુ આજ શૌચાલયમાં ગંદકીનું સામ્રાજ્ય ઊભું થયું છે, જેના કારણે વિસ્તારમાં અનેક ઘરોમાં લોકો બીમાર પડે છે. અનેક વખત રજૂઆત કરવા છતાં પણ આ સમસ્યાનું યોગ્ય નિરાકરણ આવ્યું નથી. ત્યારે વોર્ડ ઓફિસમાં રજૂઆત કર્યા બાદ તેઓ દ્વારા જણાવવામાં આવે છે કે તેઓ પાસે પૂરતો મેન પાવર નથી, તેથી આ કામ થઈ શકે તેમ નથી. સ્થાનિક લોકોએ જણાવ્યું છે કે જો આ શૌચાલય કામનું ન હોય તો તેને તોડી પાડવામાં આવે, જેથી આ સમસ્યાનું નિરાકરણ આવે, અથવા તેવી સાફ સફાઈ તેમજ સીસીટીવી લગાવી અહીં રહેતા લોકોની સુરક્ષા પૂરી પાડવામાં આવે તે જરૂરી છે.
આ વડીવાડી અલકાપુરી છે, સરકારી સ્કૂલની બાજુમાં સંડાસો આવેલા છે. ત્યાં આગળ દારૂ પીવે, બહારના વ્યક્તિઓ આવી આવીને અંદર બધું દારૂ પી પીને ગંદકી કરીને જાય છે. કોઈ સાફ સફાઈ વાળું આવતું નહીં. અમને એ જ પ્રોબ્લેમ છે, બીજું કોઈ પ્રોબ્લેમ નહીં. આ ચોખ્ખાઈ જ નહીં મળતી આગળ. અમારે નાના બાળકો અહીં રમતા હોય, એમના મોઘા મોઘા રમકડા બમકડા પડી જાય, અમારે ફેંકી દેવા પડે. પેશાબ એ બહાર જ આવે બધો. અમારે એ જ વિનંતી છે કે સફાઈ જોવે.
કેટલી વાર રજૂઆત કરવામાં આવી છે?
આ તો 2 વર્ષથી આ જ પોઝિશન છે. મહિનામાં એક બે વખત આવે અને ઠેલો ભરીને જાય, પછી કોઈ આવતું નહીં.
એટલે રોગચાળાનો પણ ભય રહે છે.
આ રોગચાળાને તો મચ્છર તો બહુ જ
બીમાર તો
મોટા મોટા મચ્છર નાના છોકરાને કરડે એટલે બીમાર થયા વગર અમારે મહિને ને મહિને છોકરાને દવા લાવવી પડે છે.
સ્થાનિક કાઉન્સિલર કોઈને રજૂઆત કરી છે કોર્પોરેટર?
આ મહિને ને મહિને જ કરવું પડે, ફોન કરી કરીને બોલાવે, કોઈ કર્મચારી છે નહીં કામ કરનારા, એવું કે છે.
અચ્છા, કેટલા જણના મકાનો અહીંયા છે? કેટલા
અમારા બે મેન તો અમારા બે ઘર છે અને આ ત્રીજું આ છે.
આ ચાર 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 પાંચ ઘર છે.
કુલ કેટલા મકાનો છે અહીંયા?
એ હશે 700 800 ગામ છે આખું.
આગળ ગામમાં તો આખું ગામ છે, પણ અહીંયા તો આટલે
200.
શું માંગણી છે તમારી?
અમારે તો એમ કે સફાઈ જોવે બસ.
નહીં તો પછી કાઢી નાખ.
હા, ના કોઈ સફાઈ વાળું આવતું હોય તો કાઢી કાઢવાનું. અમારે કોઈ અમારા ઘરે તો છે જ અને આખા ગામમાં છે.
કમ્પ્લેટ કરી.
અમારા ગામના છોકરા કોઈ ગંદકી કરતા નહીં, પણ બહારના વ્યક્તિઓ બધા આવે છે.
અચ્છા, પરિવારમાં કોઈ બીમાર બીમાર એવું?
અરે, અમારા છોકરાઓ એડમિટ કરવા પડે છે વારે ઘડે.
શું નામ આપનું?
લક્ષ્મીબેન.